એ હું બાબા આવો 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 અહીંયા આવો બેહો.
હા,
હા
હું આ બેહોન બેહોન બધું
હા, જો ને મારો માણા વહી ગયો, બેહો બે ભૂચું બાંધી છે.
સારું સારું, ચાલો સાપણે કરવાનું છે.
બેહો બેહો, કરવા દો ને, દોહી વહી ગઈ
ક્યાં વહી ગઈ?
એમ બાપા ન્યા.
અરે અરે, લઈ આવો, જાઓ પાછી લાવો. સા પાણી કોણ કીધી હે?
હવે ક્યાં એવડા આપે ડોહી?
નહીં આવે તો ધોકા ભેગી લાવી કીધી હોય
એવું જ કરવું જોઈએ.
અને ધોકો થોડો ઉભાડે તો લાવો પૈસા, હું લઈ આવી દઉં.
હવે બીજી ડોહી લાવી છે. તમે વ્યાજ જાઓ તમારા માણસ ઘોડે.
ન જાઓ, જામીન આપું, જામીન.
અરે વ્યાજ તો થાય,
તો પૈસા આપો, જામીન આપો. હાલો,
તો થાય. મારો મારો માણસ ગયો નીણ વાંધે એવું એમ કરીને વ્યાજ ગયો છે, આવ્યો નહીં પૂછ્યું બાકી ફોન કરો, ફોન શીખો આવે.
પણ આ નો એવો માણસ છે,
હા એમ
પૈસા દેવા પડે.
પૈસા દેવા પડે.
હવે તો એ કોઈ કહી દો રોટલા આ કોણ બહુ ઘડી દે.
એ વાત આ બે રીતે પૂછો છો
હા, તો લાવો તો આવડે ને રોટલું બધું હું કહી દઉં હવે.
તો તો સારું ને, મારે ઉપાધિ નહીં.
હાલો, કીધું બધું ક્યાં તેલ મરચું પડ્યું તો લાવો લાવો, કીધું બધું.
એ આ ઝૂંપડામાં પીડ્યું છે, કહેજો કહેજો, મારે ઉપાધિ નહીં ને.
હવે હું જાઉં છું, અને ડોહી મન તેડી આવું.
એ આવજો, એ વાંધો નહીં, તેડી આવો ને,
અને કીધું એક લાવું બે
એક લાવો ને તો મારે ઉપાધિ નહીં, ઓલી જૂની ન લાવતા.
સોની કે મારી બીજા હારી લાવું.
હાલ આપણે ઓલા પરખા દાદાની વાડીએ જવું છે.
ના હું લેવા?
એટલે ન્યા આપણે છે ને એની ભેંસ છે કે ને એ વેચી નાખવી છે ને પૈસા ને એવું લેવા આપણે ખૂટી જશે, હાવ ખાવાનું કઈ ઘટે છે બધું.
હા, અહીંયા આપણે વેચી નાખીએ.
તે આપણે વેચી નાખીએ ને એની ભેંસ આપણે વેચી નાખીએ, એને ખોટ ખોટ કહેવાનું.
હમ
તો એટલા હજારમાં આપણે આપો, પછી આપણે એની પાસે દસ હજારમાં લેવી, પછી આપણે વીસ હજારમાં વેચી દેવાય.
હમ એવું કરવું છે કે આપણે નફો કરવો છે એમ કે ને?
એવું જ કરે ને ઈ એક ઓલો આપણે ઓલો હા હા એક ગરાક બરાક આવે તો એને દઈ દેવાય ને.
હા,
આ ભાભાને છે ને શું ખબર પડે, ગઢો છે, એને એમ ના એને કઈ ખબર ન પડે, એને એમ થાય આ આવડા હાસુ કેતા છે, આપણે આપણે ઉપર વિશ્વાસ.
એને કઈ ખબર નહીં પડે.
હાલ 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 નકર ના પાછા એ ભૈયા જાય, એના પાછા કામ બહુ મોટા મોટા. હા ગટા ભાભા માણા હારા પાછા આપણે દાદા. હા આ બેઠા જ છે ને જોને.
હે પ્રખતદા,
હો હો, સીતારામ સીતારામ, બેહો બેહો.
હું હાલે?
હું આવ્યા?
આ તો મેં કીધું થોડું કામ હતું તમારું.
બોલો બોલો.
આ ભેંસ વેચવાની છે ને,
મારે ના બે, મારે નથી ગયો.
પૈસા મળે એમ છે.
હે, કેટલાક મળે છે?
હા
વેચી નાખો ને હવે.
કેટલાક મળશે?
મળશે દસ હજાર જેવું આવશે.
બે હજાર મારે નથી દેવો.
તો અરે બાબા હવે એના કઈ લાખ રૂપિયા ન આવે કે વાતું કરો તમે.
કેમ કેટલા હોય ને?
સિત્તેર માં દઈ દેવાનું છે.
સિત્તેર નો આવો
આ બાબા ગાંડી થઈ ગયો લાગે.
તો
હું મારી વાત મેં દુકાનમાં વાત કરી. એના પૈસા આવશે પણ પાંચ હજાર કોઈ આપશે ને, આને દસ હજાર માં અપાઈ દઉં ભેંસ હું તમને.
હે, હમણાં આનું માંગવું આવ્યું હતું જોઈનું.
કે હા આને કોઈ નહીં દે પૈસા. શેનું એને માંગા આવે?
હા,
તને બાર શું કરવું? ક્યાં શું માંગવાનું છે?
સિત્તેર માં માંગી.
એમ તેના બાબા ખોટું હોય. હા ભાભો પણ હવે માંગુ ન કહેવાય, જરાક બાકી છે.
તમે કે કે હવે ડોહી વહી ગઈ છે.
હા બાબા પરખાદા, તો છે ને તમે ભેં રેસી છે ને, તો અમે જઈએ ને ગરાક બરાક હોય ને તો ધ્યાનમાં રાખશું કા ભાઈ?
હા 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 હા
હા, ધ્યાનમાં રાખ્યું કરે.
હવે મળશે ને પાછું?
પૈસા મળે તો તમે
આમે મારે જરૂર જ છે.
જરૂર છે, પણ અમે તબેલો રાખ્યો તો
મારે સિંગ વાવી છે, વાવણી થાય ને હમણાં, એટલે મારે સિંગ વાવી મારે પૈસાની ફૂલ જરૂર છે.
હા થાય જ ને.
તો ગોતો ને ગરાક ભલે દહ આવે.
પૈસા ઉછીને આપો તો અમે ગ્રાહક ગોત લેવી
પૈસા મારી પાસે ક્યાં છે?
હશે જ તે.
આમ ગીસામાં આમ ખોખોળો ને કાંઈક હોય તો બે ગીસા છે મોટા મોટા.
એટલા છે એટલે મારે જોડે
ઓહો,
કેટલા છે ઈ?
ઘણા છે.
આપો આપો, થોડા ઉછીને આપો.
પરખાદા થોડાક આપો ઉછીને.
હમ પછી આજ દેવો ને.
હા,
આપવાના કોઈ ભેં વેચાય તો તરત
એમ તો વાંધો નહીં, તો વાંધો તમ તારે.
કેટલા કઈ
કેટલા એટલા ગણા ગણ જો અમને ત્યાં દીધા છે.
લઈ ગયું.
બે હજાર છે બાબા.
બે હજાર પછી આપી દેજો હો.
હા હા, હવે ખિસ્સામાં નહીં બધા ખિસ્સામાં તો આ ભેં એને વેચી નાખી છે આપણે.
રેસી જ નાખવાનું છે,
તો હું ગ્રાહક આવે ને એટલે ફોન કરી પાછા ફોન બોન ઉપાડજો.
વાંધો નહીં. હા હા, હાલો આવજો હો.
હાલે આપણે નીકળી.
એ હા, આવજો.
હા, મારા દીકરા પૈસા એટલા વધ્યા છે, અઢાર હજાર રૂપિયા. અને હવે ઓલા મારા દીકરા બે હજાર રૂપિયા તો આમાંથી લઈ ગયા છે, પાછા આપે તો સારું, નકર હવે હું તો દોહી વગરનો રહેવાનો છું. એક ફેર તો કર્યું હતું, એ તો મારી બેટી વહી ગઈ, પણ આજકાલ ઓલા પાછા આપે સારું, મારે બીજી લેવા જાય લોહે.
હા હા હા, હારો હારો.
હા, કેમ છે? હાલો, ક્યાં ભેંસ ભેંસ છે ગામમાં?
હા, ઓલા પરખા બાબા પાસે છે અને કિંમત વધારે કરે છે.
ભે બે હારું.
કે આમ દોઈએ હારી છે લાગ્યો ડામ જોતા.
તમે ચા પાણી પીધા ખબર હોય દૂધ કેવું લાગ્યું થોડું સામાં?
આ દૂધ તો આમ દૂધ ની હારી છે, પણ કિંમત વધારે થાય છે.
હા, એટલે કરતા છે.
સિત્તેર ની આજુબાજુ કે.
કાંઈ વાંધો નહીં, તો હું જાઉં એ બધું.
આ જાય તો પછી મારું નામ ન લીધા એટલે નહીં હદરે.
એવું છે?
હા, એ બહુ ગોલી ના થઈ
તમે પણ તમે ગામમાં હાથનું રસ રાખતા લાગે.
એમ છે બધું.
હાલો તો હું જાઉં તો એ બાજુ.
હા હા, જાઓ જાઓ, હદાય જ નાખ્યો ફો લઈ.
ના ના, મારે અત્યારે બહુ જરૂર છે ભેંસની.
આ ફો લઈને હદાય નાખ્યો એટલે કે એ હદે નથી માને.
એવું છે બાપુ, કાંઈ વાંધો નહીં,
હા હા, તે જાઓ ને તને હદરી જાય, મારું નામ દઈ દીધું એવું લાગે તો.
વાંધો નહીં.
મેં એને કીધેલું છે સિત્તેર નો આવે, મેં પંદર વીસ માં દઈ દે.
હે, એ ન માનતા હોય ને
હા હા, જે તું માની જાય, મેં એમ કઈ આવ્યો છું.
તો મારા લેવી છે એટલે આવ્યો છું, બીજે કઈ છે નહીં એટલામાં.
આજે બસ જાવ ને લઈ જ લ્યો. હા, ના ના, એ ભેંસ આમ હારી છે ને. મેં એમ કીધું કે આ ગોહીમાં ગયા ખંડ લઈ લઈ, એટલે મેં કીધું વેચી નાખ તું.
હા હા
કે કોક ગ્રાહક લાવો, મને એમ કીધું કે તમે ભટકાણા.
હા હા, તો હું એ હાટો નીકળ્યો અત્યારે.
આ કે હદરી જાવ જાઓ, મારું નામ ગયું બાબા તો અમને ખાવા મળે ને કહેતા હતા કે જાઓ તો.
હા, વાંધો નહીં, વાંધો નહીં. હા, સારું.
એલા બાબા
બટિયાઓ, મને એવું લાગ્યું કુદરું હડકાયું છું ગામમાં.
હો, કૂતરા તમારા ગામમાં બહુ હડકાયા છે.
હે
ભાભા હડકાયા છે. હા
હા ભાઈ ભાઈ
હે હા, એક ભાભો હતો, મને તો ભૂલાઈ ગયું.
હવે તો ભાભો એ તમારા દાદા છે પાછું.
જો એક ભાભો, એટલે મને એમ બીજું કઈ નથી કીધું.
તો
એ મારે ભેં લેવી છે બાપા.
નહીં લઈ તમે
હા,
આપણે ઓલી
શું બોલી
એને લઈ લીધી પાછા બાબાને જોઈશું
એલા હા, કેટલા સુધી લેવાનો વિચાર છે આમ તમારે?
પાછો સરખો રે તો હરખો ને.
એટલે એ હરખો તો રહે જ છે ને.
એ બધું હરખો રહી જાય.
એ બાબા કહેતા મને કે આમ છે ને તેમ છે.
તમારે લેવાનું કેટલા સુધી ગણતરી છો ને?
એનો ફોટો બતાવું તમને?
ભેંસનો ફોટો મારે ક્યાં જોવાનો? ના ખરું જવું છે મારે
તમે એટલા બધા કેમ ઢોલો?
અત્યારે બાપા. ઘટપણ નું તો શું હોય,
ધોળા તમે હવે ગટ પણ ઘડીકમાં ખોવાઈ ગયું હતું હમણાં.
હા,
એવું નથી.
તો
કારક કારક એવરેજ પકડી લી.
તમારું નામ શું છે?
પડે છે એવરેજ પકડી લે.
હા, મારું નામ, તમારું શું કામ છે બાપા?
હા હા, હા, આને મેં ક્યાંક જોયેલા છે.
જો તો ખરા,
એ આપણે તમને ખબર હોય તો ઓલી અને ગયા થા ક્યાં ગયા લગ્નમાં ગયા થા ચમન બાબા ચમન નામ અરે રિયા ના થાવ તો
તને યાદ નહીં રહે તો હું પૂછી દઉં.
હા, બધી હારેલો છે મારે, ભેગો થયેલો હોય છે તો હારું.
હવે
તારું નામ ઈ જ છે.
એ ઓલા ને સામે ઓલું સમાધાન હતું કોકનું.
હા, ઓલો હરખો હરખા હોય ને નાસ્તે
હા, સારી રીતે. હા હા, તો ત્યાં મને એલા ભાઈ ધોકા ખવડાવતો હા, હરખા ઈ મને માય ખવડાવે તો શું જોયું તમે
હરખાજી હરખાજી કે મારે હવે ભેંસ લેવાની છે હારી ગયા.
તો પણ હાલો ને અહીંયા તમે
જઈ યાર ઓલા પાસે પરખા પાસે
પૈસા પૈસા કેમ છે પાછું?
પૈસા પૈસા તો તો કરશું હવે આવું.
દાદા હોલું તો પછી ઈ પાછા બાબા બાકી એમને મને એમ રોકડા દેવા પડે અને એને પછી લાવવાની છે ડોશી.
ડોશી
હજી ભાભા તો છે કેટલો છે તો?
ના ના, એવું નથી. એની પાસે પેલા ડોશી હતી કે ને પૂછ્યું ને.
હા
યાર એક જે હતી કે નહીં, નકરું ખડ વેવડાય તો ડોશી માં તો ખડ વેવડાવે એમ વૈયા ગયા,
હા, એમ થતું હતું ભલામણ.
હા, સમજાય.
મારે એમ વૈયા ગયા બિચારા.
હવે કે બીજી લઈ, હવે ગઠો ફાફો કેટલા વર્ષ નો થયો, તમારી ઉંમર નો થયો તો કે ડોશી લેવી બીજી, ડોશી લેવી બીજી.
તો એ બીજી થઈ
મેં બાબા ખાવ પીવી મોજ કરો, ડોશી બોશી નું રાવા દો, સમજતા નથી અમારે ડોશી લેવી છે.
કેટલી ભેગી કરી એને.
અત્યારે બધું એવું જ હોય.
હાલો હાલો ને લઈ જઈ હું.
તમે તમારે માડીને હારે ન લેતું હોય. હા હા
હા, મારે તમને શું વાત કરી બતાવું,
કા દાદા
મારે એની જેવું બધું છે.
હાલે
તમારા ધંધા બાબાના ધંધા
આ બધું ગટપણમાં પછી એવું હાલ્યા કરે. હવે
આ કોક કોક ને કામ કર્યા કરે.
હમ
હવે ઘડી ડોશી થી શું કામ છે પછી હેરાન કરતા ડોશી નું બિચારું શું વાત ગણવા આમ.
હવે જે ઘણો એ બાપા,
હા, અત્યારના બાબા તમે કહી દીધા ને.
અત્યારે મારે જરૂર છે ભેંસ ની. હું
હા પણ હાલો તો પણ
હાલો હાલો
મહેમાન મહેમાન આવે ને ચા પાણી છે થાય.
હા, એ તો એવું બધું છે ને.
હા
છે હું છે ઘરનું વાણી છે.
બધી આઘું કેટલું છે
હા, ગુને ત્યાં આયા છે આવી ગયું.
આવી ગયો.
આમ હા,
તો એમાં એવું છું ના કટિંગે ઉતર્યો હું રોડે, કટિંગે દુકાન બની હતી, વેલો હું નીકળ્યો હતો.
સાપ આઈ કોઈ એક મહિને રાખે દુકાન. એક વાર તને કેવું છે તો ખબર, આ બાબા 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 થાય એટલે દુકાન બંધ કરી દીધી.
હા, એવું છે.
એના બધા બધા કાકા પંચાયત કર્યા કરે.
બાબાના પંચાયત સિવાય હોય હું નવરા દીના બધા આ તો હાલા કરે હમ
હા હા એ બધા હા ભેગા થઈને ખોટી ખોટી વાતો કર્યા કરે. ના ના એ બધું બરોબર. તમે વાત કેવી છે? હા હા જો બેઠા બાબા.
હમ
પરખા બાબા. હા પરખાદા પરખાદા.
આવો આવો.
આ ગ્રાહક લઈને આવ્યો, ગ્રાહક લઈને ગ્રાહક લઈને આવ્યો.
હા, ગરાક લઈને આવ્યા.
નારાયણ બાબા નારાયણ.
નારાયણ નારાયણ. શું હાલે?
નારાયણ એટલે હું નારાયણ એટલે ભગવાન.
ભગવાન હોય ના ભગવાન નું નામ લીધું કહેવાય.
હા એ ઉપર બે ઉતરી દે. બાપો પાછો ભાંગી જાય તો પાછો પૈસા લે અત્યારે તો ખાતો બહુ છે, તને નથી ખબર, હું બહુ છું.
આ તમારા દીકરા થાય કે નહીં?
ના ના,
અમે ગામના છીએ ભાઈ સેવા.
હા સરખો હવે
હા હા સમજાઈ ગયું.
હા બાબા સેવા કર્યા કરી અમે નવરા હોય તો આવી ઘડીક બેહવા વાળીએ.
હું શું થાય છે?
હા છોકરા હોય.
જોઉં છું ભેં તો છે ને એમ.
હા હા જો એ મને મગજમાંથી નીકળી ગયું.
હા હાલો ત્યાં જોવું હોય તો તમારે
હું વાતચીત તો કરવા ગયો મને.
હે ગયું. આ પેન મારતી ના ને જાવ પણ
ના ના, એમ નથી માનતી. જાઓ.
હે બાબા, તમારી ભેં વેસવાની છે.
હા હા
એ કોક બાબા આવ્યા હતા આમાં,
હા,
નાઈ દેતા નાઈ દેતા હતા નાઈ દેતા મજા આવે.
એનું નામ તો મને એને કીધું નહીં.
નાઈ દેતા. હા હા નાઈ દેતા.
એ ના બધા કોણ?
એને એમ કીધું કે પરખા બાબા પાસે જાવી કે ના હશે.
હા, તમારી પાસે જ તે વેચવાની છે.
એમને ધીમે શું કરો છો
સિત્તેર.
તમે? એને કીધું તો એને એટલી જ કિંમત કીધી તમે.
મેં સિત્તેર ની બહાર પડેલી છે. તમે ઘરના છે પાંચ હજાર આપણે વેચવા જ દેજો, પાંચ આપી દેજો ને.
તો હું હમણાં કાંઈ ક્યાં આવતો?
તો
ના રે ના, અત્યારે તો છે ને ભેંસમાં દૂધ અને આમ મારે કઈ કેવી છે એ બધું મારે જાણવું પડે.
દૂધ સારું છે હો.
સરખા અને ઓળખો તમે?
ના ના,
આપણે જ્યાં થા ઈ છે
ક્યાં?
ત્યાં ઓલી પડે હરખાન ઓલે સમાધાન કરવા લાગી ગયા.
હા હા હા
સમુ દાદા સમાજ સંભા દાદા નામ હું તમારું? સમાજ દાદા ચમન દાદા ચમન.
સમંડા
આપણે આમ જ્યાં થા ને સમાધાન કરો ઓલો હરખો જી નો જો એવડા ચમન દાદા
હા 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 હે
આ સરખો
લે લે હાલે લે
પેલા ભરખા રે થોડો સરખો થઈ હવે આ તો ઓળખાણ રહી ગઈ આપડા.
લે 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 લે, કેમ થઈ ગયું? હું
હમણાં ભેગા જ ન ક્યાં કીધું.
લે લે એમ ને.
તો
આપણે પૈસા નહીં આવે
વાંધો નહીં વાંધો નહીં,
આ છોકરા શું પૈસા પૈસા કરે
કંઈક વાતો કરે છે
એ તો અમે એમ પૈસા ઉછીના લીધા હતા ને
અમારી
એ વાત છે.
એ તો છોકરા આપજો પાછા ન હોય કાઢો બિચારા.
આપું જ છે.
હા એમ તો પછી
અમે સેવા કરી આખો દીધી કરે.
હું બે ધ્યાનમાં છે.
એટલે એ ડોહી નો મેકો ને મારે આ ભેંસ લઈ જવાની છે.
હા રે.
એ તમે આ બે જવાનને લઈ જજો, ક્યાંક જાયજો.